એકસો ને ચોર્યાસી રૂપિયા.
જો તરેડ છે સુપર માલ,
ઓગણચાલીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન એકસો ને પંચાવન બોલો છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા એકસો અઠાવન બોલો અઠાવન ત્રણ એમ
સુપર માલ છે તરેડ નો. સારું છે મનુભાઈ.
એકસો ને અઠ્ઠાવન રૂપિયા.
એકસો નવ બોલો દસ દસ રૂપિયા એકસો દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ ઓગણીસ રૂપિયા એકસો ઓગણીસ બોલો ઓગણીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા પચીસ ત્રણ વાર હિરેન
અનિલભાઈ
એકસો પચીસ.
એકસો તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ પાંત્રીસ રૂપિયા એકસો પાંત્રીસ બોલો છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન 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 ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા એકસો ને બાસઠ ત્રણ એમ
એકસો ને બાસઠ રૂપિયા.
એકસો પચીસ. હાલો ભાઈ, હાલ આમાં ડિમાન્ડ એસી રૂપિયા એસી બોલવું ભાઈ કોઈને એસી એસી રૂપિયા એક બે અઢી વાર એસી એકાશી એકાશી રૂપિયા એકાશી બોલવું ભાઈ કોઈને બાસી ત્યાંસી ચોરા પંચાસી છ્યાસી છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું અઠ્ઠાવન અઠ્ઠાવન નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું બોલો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા એકસો દસ દસ અગિયાર ચૌદ રૂપિયા એકસો ચૌદ બોલવું ભાઈ કોઈને
શું કરું છે? હાલો, એમ નો આવે કાકા, નહીં નો આવેલા કહું છું. ઉપર છે.
સારું છે ભાઈ.
એકાવન એકાવન એકસો ને એકસો ને એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા એકસો અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ બોલો એકસો સાઠ એકસો એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા એકસો ઓગણસિત્તેર સિત્તેર એકસો એકોતેર તોતેર તોતેર ચુમ્મો પંચોતેર પંચોતેર રૂપિયા એકસો પંચોતેર ત્રણ એમ
બધું એક હરખું નીકળશે હો. એ કેટલી ઠેલી? નવ્વાણું. બધું એક હરખું નીકળશે ગેરંટી. સારું છે. સાઈઝ વાળો માલ છે સુપર.
એકસો પંચોતેર.
પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા એકસો ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકસો ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ એકસો ચોત્રીસ બોલો ચોત્રીસ ત્રણ અઢાર રૂપિયા એકસો અઢાર બોલો ઓગણીસ ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ચોવીસ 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 રૂપિયા ચોવીસ
બસો છાસઠ. સારું છે ભાઈ.
એકસો ચોવીસ.
એકસો ચાલીસ મૂકો એકસો સો રૂપિયા સો બોલવું ભાઈ કોઈને સો સો રૂપિયા એક બે અઢી વાર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ એકસો વીસ એકસો ને વીસ બોલો એકસો વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ ત્રણ વાર યુરો.
ઉપર નો ભાઈ. હલે ઘોડા આપણું છે. હાલો
હાલો ભાઈ, ઓગણપચાસ થેલી. હાલો ભાઈ, હાલો ભાઈ,
ઈ હવે એંસી રૂપિયા એંસી એકાશી એકાશી રૂપિયા એકાશી બોલો ભાઈ.
હાલો. સાપરીનું છે, સારું છે ભાઈ.
ત્યાંસી ચોરા પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા બોલો ત્રાણું ત્રાણું ચોરાણું ચોરાણું પંચાણું બાણું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું સો સો રૂપિયા સો બોલો સો સો રૂપિયા એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ આઠ રૂપિયા નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા
હાલો, સારું છે ભાઈ અત્યારે. હાલો ભાઈ, સારું છે. હાલો, સારું છે. લા ભાઈ, મહિનો દી ઊભું રહે તમ તારે. હાલો હાલો.
એકાશી
પંચાવન છે, સારું છે ભાઈ.
ચોરાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવાસી રૂપિયા નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા સત્તાણું બોલો.
એક મિનિટ સાહેબ,
એક એકસો એક
સારું છે.
એકસો એક.
પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું બોલો. બાણું ત્રાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું બોલવું ભાઈ કોઈને ચોરાણું ત્રણ વાર
ચોરાણું રૂપિયા.
તોતેર અઠ્યોતેર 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 રૂપિયા અઠ્યોતેર બોલો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ત્રણ વાર કૃષ્ણ.
અઠ્યોતેર.
નક્કી નહીં કીધે
હાલો ભાઈ, દુઘેરી હાલો.
ચેતનભાઈ કેટલા મેકું? એકો દસ સો રૂપિયા, સો સો રૂપિયા બોલો ભાઈ, સો રૂપિયા, સો રૂપિયા બોલો ભાઈ, સો એક એક રૂપિયા, બે ત્રણ, એકસો ને બે રૂપિયા, ત્રણ, એકસો ને ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ રૂપિયા, એકસો ને સાત રૂપિયા,
ચોકમાં લેવું છે ભાઈ. ત્રણ કરો, ત્રણ. કોક દી ગણજો હો ભાઈ. ભાઈ, કોક દી ગણજો.
ભાઈ જોઈ લે પેલા બતાવી દે ને એક બે વાહે
પેલા નહોતી બોલી ભાઈ, હવે બોલી. એકસો ને સાત,
ગેરંટી વાળો માલ આવશે ભાઈ.
એકસો ને સાત રૂપિયા,
ઉભા રહેજો સાહેબ.
જોવા દેજો ભાઈ. લાગી વાળું હોય તો વાહન લે તો ભાઈ.
હેડે બાકી હોય.
એકસો ને સાત રૂપિયા, એકસો ને સાત રૂપિયા, સાત રૂપિયા બોલો ભાઈ, એકસો ને સાત,
હાલો ભાઈ, અનિલભાઈ, એ અનિલભાઈ,
લાવે તો બોલી
હેઠેથી લાવો. ગેરંટી વાળો માલ આવશે.
સાત તમારા છે.
હા હા કાંઈ વાંધો નહીં. હાથ મારા હોય તો મારામાં ભલે ફાડી નાખશે તો કબાલો બીજું.
ઉભા રહ્યો, ઉભા રહ્યો. હાકો છે, હાકો.
એકસો ને સાત રૂપિયા.
ઉભા રહ્યો, ઉભા રહ્યો. ભેંડી
ધ્યાન દે, અહીંયા છે એકસો ને સાત, એકસો ને સાત એના છે, એકસો ને સાત, એકસો ને સાત યુરો
હાલો ની ભાઈ, ઉભા રહ્યો, ઉભા રહ્યો. યુરો
એકસો ને સાત રૂપિયા.
ડાયરેક્ટ ગોળો લખો.
માલ હારો આવશે, એક જ ધારો ભાઈ.
બોલો ભાઈ, એકસો એક, એકસો ને એક રૂપિયા, એકસો ને એક, એક રૂપિયા બોલો ભાઈ, એકસો એક,
સાઈઝ વાળો માલ આવશે, કલર પછી હાર આવશે. સૂકો માલ છે યાર.
એકસો ને એક રૂપિયા, એકસો ને એક,
એકસો ને અઠ્ઠાણું ઠેલી છે.
એકસો ને એક રૂપિયો, બે, એકસો ને બે રૂપિયા, એકસો ને બે બે રૂપિયા બોલો ભાઈ, એકસો ને બે,
માલ હારો આવશે સાઈડ વાળો, આમાં કઈ ભૂલ નથી. ઉભા રહો, ઉભા રહો, આવી રીતના. હાલો
એકસો ને બે રૂપિયા,
હાલો ભાઈ, સારું છે,
એકસો ને બે ક્યાં?
સારું છે ભાઈ. બારી ઉભા રહ્યો, સાઈઝ ને સારું છે, એમ કઈ માલમાં ભૂલ નથી. ખકડનો માલ છે યાર.
એકસો ને બે રૂપિયા,
નથી નથી કઈ ડાગી શું તમે એવું નથી ચીકણો, એમાં કઈ નથી દેખાતું.
એકસો ને બે,
હું કઈ ગયું.
ચોપન રૂપિયામાં ઉભું રે, કેટલું? ચોપન રૂપિયામાં.
એકસો બે, ત્રણ વાર કૃષ્ણ
હલો, એકસો ને બે રૂપિયા છે.
એકસો ને બે રૂપિયા.
સિત્તેર સિત્તેર રૂપિયા બોલો ભાઈ, સિત્તેર
ક્યાં ગયા છે? ઉભા રહ્યો, ઉભા રહ્યો સાહેબ, ઉભા રહ્યો.
સિત્તેર રૂપિયા, એકોતેર, તોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એક્યાસી, એક્યાસી, નેવ્યાસી, નેવું, નેવું રૂપિયા,
સારું છે અનિલભાઈ. ઉભા રહ્યો, ઉભા રહ્યો, થેલી લાવો.
એ એવું જ નીકળશે ભાઈ, નીકળી એવું.
સો રૂપિયા, એકાણું, એકાણું રૂપિયા, બાણું, ત્રાણું, ચોરાણું,
સારું છે અનિલ. એમની ઉભા રહ્યો.
ત્રણ વાર
અઠ્ઠાણું.
સત્તાણું રૂપિયા.
સા લેવા જા.
છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવ્યાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, અઠ્ઠાણું રૂપિયા, નવ્વાણું, નવ્વાણું, સો, સો રૂપિયા, એક, બે, ત્રણ, ચાર, પાંચ, એકસો ને પાંચ રૂપિયા, એકસો ને પાંચ પાંચ રૂપિયા બોલો ભાઈ, એકસો ને પાંચ, છ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, એકસો ને બાર રૂપિયા, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, એક વીસ રૂપિયા, એકસો વીસ, એકસો ને વીસ રૂપિયા, એકસો વીસ, એકસો વીસ,
સારું છે. ઉભા રહ્યો, ઉભા રહ્યો સાહેબ, ઉભા રહેજો. હા, એકો બે અનિલભાઈ. એકસો વીસ પૂજા.
એકસો ને વીસ રૂપિયા.
સિત્તેર રૂપિયા, એકોતેર, એસી રૂપિયા, નેવું, નેવું રૂપિયા બોલો ભાઈ, નેવું, પંચાણું, પંચાણું રૂપિયા, પંચાણું, પંચાણું રૂપિયા,
એકોતેર. અરે નેવું, એનાથી હું બી સિવાય આપડા કઈ દસ દસ નાખે તો હા, એમ હવે આપી દો એને.
હા, તો ઊભા રહ્યો, નાખો ભાઈ, એક અહીંયા પડી હોય.
છન્નું, સો રૂપિયા, એક, બે, એકસો એક, એકસો ને એક રૂપિયા, એકસો ને એક રૂપિયા, એકસો ને એક છ, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, સાત રૂપિયા, એકસો સાત, ત્રણ વાર બારી.
કેટલા છે? બે કરો, ચાર કરો, છ કરો, આપી દો.